જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે હંમેશા માટે જિંદગી કાયમ લાઈફ ટાઈમ ખુશ રહેવા માટેનો શું ઉપાય છે. મિત્રો, ઘણા બધા ભાઈઓ બહેનો પૂછતા હોય છે કે કંઈક એવી વાત કયો, એવી કંઈક ઉપાય આપો, એવો ટોટકો આપો કે જેનાથી આખી જિંદગી સુખ જ રહે અને ખુશ જ રહે, અમે ક્યારેય ઉદાસી ન થાય. છે અઘરી વાત ભાઈ, બરોબર છે, પણ એનો પણ રસ્તો અને જવાબ છે અમારી પાસે. તો મિત્રો, ખૂબ જ લાભદાયી વિડીયો છે અને જરૂરથી કહું એ પ્રમાણે સમજજો, કરજો, નોટ ડાઉન કરી લેજો, બહુ કામ આવશે ભાઈ. ખાલી મારા ઘરની બનાવેલી વાતો નથી, હા અનુભવ કરેલો વાત જે કાંઈ પણ છે એ કહું કહેવાનો છું. અને ઘણા બધા સાધુ સંતો કથાકારોની પણ સાથે વાત મેં કરેલી છે, એ બાબત તમને કહેવી છે. તો મિત્રો, ત્યારે જ તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વિડીયોને વોટ્સએપ Facebookના ગ્રુપ દ્વારા ભૂલ્યા વગર શેર કરી દેજો, કારણ કે એ લોકોને પણ લાભ મળે. હું જે ઉપાય કહેવાનો છું, જે કંઈ પણ વાત કરવાનો છું એના વિશે જાણકારી મળે અને લાભ પ્રદાન થાય. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે નાનકડું, જેમાં સબસ્ક્રાઇબ લખેલું છે, ફટાફટ દબાવી દેજો. બાજુમાં ડંકો નોટિફિકેશન પણ વગાડી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. મિત્રો, thanks button જે છે એ જરૂરિયાતમંદ લોકોની સેવા માટે યુઝ થાય છે. એની ડિટેલ્સ અને સોશિયલ મીડિયા અકાઉન્ટની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરોબર છે. વિથ પ્રૂફ પણ બધું વિડીયો આવશે અને જે કાંઈ પણ છે બધું નીચે સમજાવેલ છે. તો મિત્રો, સૌથી પહેલી વાત કે હંમેશા ખુશ કઈ રીતે રહેવું, સુખી કઈ રીતે રહેવું, ભાઈ એના માટેનું શું ઉપાય શું છે? મિત્રો, આપણે બધા છે ને, બધા જ લોકોની વાત કરું છું, બરોબર છે, જીવનમાં જ્યારે દુઃખ આવી જાય કે સમસ્યા આવી જાય તો દુઃખને આપણે ભગાડવાની કોશિશ કરીએ, દુઃખને આપણે દૂર કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ. એનાથી શું થાય કે તમે એમાં ને એમાં પડ્યા રહ્યો, સમજો છો? દુઃખને ભગાડવાની કોશિશ ન કરો, સુખને ગોતવાની કોશિશ કરો. તમને કદાચ લાગશે આ શું બોલે છે કંઈ ખબર નથી પડતી, પણ હવે ખબર પડે એ રીતે આપણે વાત કરીએ. મિત્રો, કાદવ કીચડ હોય એમાં તમે તમારા બે પગ નાખીને ઊભા રહી જાઓ, બરોબર છે, અને બહાર નીકળવા માટે તડફડિયા મારશો, શું થશે? પાછા અંદર જશો, એમાં ને એમાં અટવાયેલા રહેશો, સલવાયેલા, ફસાયેલા રહેશો, બરોબર છે. કાદવ કીચડમાં જે વ્યક્તિ અંદર એકવાર પડી ગયો, હા નીકળી શકે એવું નથી, પણ કહેવાનો ભાવ શું છે કે જે રીતે કાદવ કીચડમાં તડફડિયા મારવાથી એમાં ને એમાં ઊંડા ઉતરી, એવી રીતે દુઃખમાંથી નીકળવાની કોશિશ કરશો ને તો એમાં ને એમાં ઊંડા જ ઉતરશો. એના કરતાં એને ભૂલી સાઈડમાં મૂકી અને સુખને ગોતવાનું શરૂ કરો. મિત્રો, એક એક્ઝામ્પલ નાનકડું દઉં, બરોબર છે, કે તમારા ઘરમાં લાઇટ વહી ગઈ, ચાલો, રાતનો સમય છે, અંધારું ઘોર, આખું ઘર, બધા રૂમ બધું અંધારું, બરોબર છે, આખી શેરી અંધારાવાળી. હવે તમે એમ કહેશો અંધારું ભાગી જા, અંધારું ભાગી જા, અંધારું હાય હાય, અંધારું મુર્દાબાદ, અંધારું મુર્દાબાદ, આવું બોલશો એટલે શું અંધારું વહી જશે, ભાગી જશે, પ્રકાશ આવશે? નહીં આવે. શું કામ? એવું બોલવાથી કંઈ થાય? ન થાય ને. એના બદલે તમે મીણબત્તી કે દીવો કરશો તો આપોઆપ અંધારું વહી જશે અને અજવાળું પ્રકાશ આખા ઘરમાં ફેલાઈ જશે. આવી જ રીતે દુઃખને યાદ કરે રાખશો અને દૂર કરવાની ટ્રાય કરે રાખશો તો શું થવાનું છે? દુઃખ કંઈ તમારો અવાજ નથી સાંભળતું, દુઃખને કંઈ દયા કરુણા જેવું કંઈ હોતું નથી કે એ તમારું સાંભળીને તમે રોવો અને એ બી જાય ને એનાથી દયા આવે ને તમને સારું આપી દે. ના ભાઈ, ભક્તિ, ખાલી ભક્તિ એકમાત્ર રસ્તો છે. ભજન, ભક્તિ અને ભગવાનની ભક્તિમાં ઉતરી જાઓ વાલા, બધું આપોઆપ સારું થઈ જાય. મિત્રો, ઘણા લોકો કહેતા હોય કે અંદરના રાવણને મારો, અંદરના રાવણને તમે મારી નાખો એટલે બધું સારું થઈ જાય, બરોબર છે. હવે આ બાબત મેં ક્યારે સાંભળી ખબર છે? આપણે ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજના મુખેથી મેં પોતે સાંભળેલું છે લાઈવ. મેં જે અગાઉ તમને વાત કરી કે રાજકોટમાં ઘણા વિડીયો પહેલાં કીધું હતું કે રાજકોટમાં એમની કથા હતી, બરોબર છે. ત્યારે તે અમારા ઘર પાસે એક ફ્લેટ છે, ત્યાં રોકાણ હતા કોઈના ઘરે, અને સેમ બાજુના ઘર જે હતું પાડોશી એમના, બરોબર છે, બાજુનો ફ્લેટ, ત્યાંના જે રહેતા હતા એ મારા મિત્રના મિત્ર થાય, એટલે મને પણ ઇન્વિટેશન આવ્યું હતું, તો હું પણ ત્યાં દર્શન કરવા માટે ગયો એમની ત્યાં. અને મિત્રો, નસીબ સારા મારા, દાદાની દયા હશે ભાઈ કે એ બરોબર ફ્રી ટાઈમમાં જ ત્યાં હિંચકા ઉપર બેઠા હતા અને બધા હારે વાતો ચીતું કરતા હતા, ત્યારે જ અમે ત્યાં પહોંચ્યા અને ઘણી બધી વાતો કરી ભાઈ એની સાથે. વિડીયો પણ હશે તો હું તમને બતાવીશ જરૂરથી. મિત્રો, ત્યારે ત્યાં કોઈએ એને પૂછ્યું કે અંદરના રાવણને કેમ મારવો? અંદરનો જે રાક્ષસ છે, ખરાબ વિચાર છે, ખરાબ શક્તિ છે, એ બધું નેગેટિવ થોટ્સ છે, આ બધું એને મારીને બહાર કેમ કાઢવો? ત્યારે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જે મહારાજ છે એમણે બહુ સરસ ઉદાહરણ આપ્યું કે અંદરના રાવણને તમે મારો એના કરતાં અંદરના રામને જગાડો. અંદરના રાવણને મારવા કરતાં અંદરના રામને જગાડો ભાઈ. રામદાદા જો જાગશે તો રાવણ આપોઆપ મરી જશે. પ્રભુ શ્રી રામની ભક્તિ કરશો, પ્રભુ શ્રી રામદાદાની ભક્તિ જાગશે, હનુમાનજીની ભક્તિ જાગશે તો રાવણ આપોઆપ મરી જ જશે ભાઈ, એ પછી અહીંયા રહી ન શકે, બરોબર. સમજ્યા હું શું કહેવા માંગુ છું? ભક્તિમાં ઉતરો, રામદાદા, મહાદેવ, હનુમાનજી ભાઈ. મિત્રો, કોઈ ખરાબ શક્તિની તાકાત નથી તમારી પાસે રહી શકે. અને એક બીજું નાનકડું એક્ઝામ્પલ તમને દેવું છે, બહુ મજા આવશે સાંભળવાની, જોજો.
એક ભાઈ હતા જેને બાઇક ચલાવવાની, આપણે પૂજા વિધિને બીજી વાત પણ કરીશું, બરોબર છે, પણ પહેલાં એક સાંભળી લેજો. એક ભાઈ હતા જેને બાઇક ચલાવવાની આદત રેગ્યુલર ઘણા સમયથી, લોંગ ટાઈમથી બાઇક ચલાવે, બરોબર છે. બીજા કોઈ વાહન, સ્કૂટર, સ્કૂટી એવું કાંઈ એને ન ફાવે, ખાલી બાઇક જ. હવે વ્યક્તિને કોઈ ઓળખીતાએ કીધું કે અમે તમને ગાડી ઓફર કરીએ, ગિફ્ટમાં આપીએ, ફોર વ્હીલ ફોર વ્હીલ ગિફ્ટમાં આપીએ, સાથે ડ્રાઈવર પણ અમે આપશું, ડ્રાઈવરના પૈસા પણ અમે જ એને દેશું, પગાર, તમારે કાંઈ નથી કરવાનું, તમારે ખાલી ઓફિસે જવાનું, ગાડીમાં બેસીને જવાનું, આવવાનું, જવાનું, આવવાનું, બસ, બાઇક જવા દેવાનું, આ એક શરત ખાલી. હવે વ્યક્તિ કે સાહેબ મને વાંધો નથી, પણ મને બાઇક સિવાય કંઈ ચલાવતા આવડતું નથી. ઓલો કે તમારે ક્યાં ચલાવવું છે, ડ્રાઈવર છે ને. આ ભાઈને એમ કે ફોર વ્હીલ મળે છે તો થોડી ના પડાય, હા પાડી દીધી. દરરોજ ગાડીમાં આવે, ગાડીમાં જાય, ગાડીમાં આવે જાય, બરોબર છે, મોજે મોજ, રાજીએ રાજી, ખુશે ખુશ. હવે મિત્રો ધીમે ધીમે વ્યક્તિ દરરોજ ગાડીમાં બેસીને જવાની ટેવ હોય ને, એટલે એને ચાલવાનું ભૂલી ગયો, એટલે ભૂલી ગયો મીન્સ ચાલવાની આદત છૂટી ગઈ અને બાઇકની આદત છૂટી ગઈ કે બાઇક કેવી રીતે હલાવવું, શું હતું, હું શું કરતો, બધું ભૂલી ગયો એ ભાઈ, કારણ કે ગાડીની ટેવ પડી ગઈ. મિત્રો સેમ વસ્તુ, આ સેમ જે વાત કીધી એ બધા વ્યક્તિઓ મનુષ્યો સાથે પણ થાય છે. કઈ રીતે? તો કે જે ઓલા ભાઈએ બાઇકને ભૂલી ગયા, એવી રીતે તમને અત્યારે જે કંઈ પણ પરિસ્થિતિમાં તમે છો, બરોબર છે, એમાંથી તમારે ડબલ સુખ મળે તમને, તો તમે જૂની આદત ભૂલી જશો ને. માની લ્યો તમારે અત્યારે તમે દુઃખી છો, દુઃખમાં છો, બરોબર છે, હવે તમારે સુખમાં જવું છે, તો દુઃખને છોડવા માટે, દુઃખની આદતને છોડવા માટે તમે શું અનુષ્ઠાન કરશો, મુહૂર્ત જોશો કે દુઃખને ક્યારે ભૂલાવવું નહીં ને? તો પછી ભાઈ આ જે કહું છું ને ભાઈ એ સમજજો. મિત્રો કહેવાનો મતલબ એટલો જ છે કે બાઇક જે હતું ને એ સંસાર છે, સ્કૂટર જે હતું એ ભાઈ જે હલાવતા એ આખું પૃથ્વી સંસાર છે, અને ગાડી ફોર વ્હીલ જે હતું ને એ ભગવાનની ભક્તિ છે. જેટલું ભગવાનની ભક્તિમાં ઉતરશો એટલું સુખ મળશે, અને એટલું જ તમારું જે પાછળનું બાઇકની આદત છૂટી ઓલા ભાઈની, એ રીતે તમારે સંસારના ખોટા કર્મ, ખોટા લોકો કે પછી દુઃખ, પીડા, ટેન્શન, ચિંતા, રોગ, આ બધું ધીમે ધીમે દૂર થઈ જશે. કેનાથી? ભક્તિના લીધે. સમજ્યા હવે શું કહેવા માંગતો હતો એ? મિત્રો માણસનો નિયમ છે ભાઈ કે નવી વસ્તુ આવે ને તો જૂની વસ્તુને ભૂલી જાય. ઉદાહરણ આપું, એક વ્યક્તિ છે, એની પાસે દસ લાખની ગાડી છે, બરોબર છે.
હવે એને કોક એને એના મહેનતના પૈસે લીધી છે. હવે એના કોઈ ઓળખીતાએ કે એમના બર્થડેમાં, એનિવર્સરીમાં કે ગમે તે ફંક્શનમાં એમને ગિફ્ટ રૂપે પંદર કે વીસ લાખની ગાડી આપી, બરોબર છે. તો ધીમે ધીમે એ દસ લાખની ગાડીની કદર નહીં કરે, વેલ્યુ નહીં કરે, ભૂલી જશે. કારણ કે એનાથી મોંઘી મોંઘી તો ઠીક, પણ ડબલ સુખ આપનારી વસ્તુ એને મળી. સમજો છો, વ્યક્તિનો આ એક સ્વભાવ થઈ ગયો છે કે નવી વસ્તુ આવે, જૂની વસ્તુને ભૂલી જાઓ. ખરેખર આ વસ્તુ અયોગ્ય છે, આવું ન કરવું જોઈએ ભાઈ. અને મિત્રો બીજી વાત કરીએ તો દુઃખ, પીડા, ટેન્શન, ચિંતા, રોગ, અનિદ્રા છે, માનસિક અશાંતિ, નેગેટિવિટી, ઘરમાં ખરાબ ઉર્જા, આ બધું દૂર કરવું હોય, બરોબર છે, બે જ ઉપાય છે. એક તો હસતા શીખી જાઓ અને બીજું ભગવાનની ભક્તિ કરતા શીખી જાઓ ભાઈ. હસવાનું છે ને એક એવો એવો ઉપાય છે કે એ તમે ચાલુ રાખશો ને મોજે જ આવશે. ભલે તમારી સામે કંઈ એવી ખરાબ કંઈ કહેવાય કે તમને ન ગમતું એવી ઘટના બની કે નેગેટિવ કોકે તમારા વિશે વાત કરી, બરોબર છે, તો ઉપરને આપણી ઉપર નહીં ઓઢવાનું, હસતું રહેવાનું. સામેના વ્યક્તિને એમ થવું જોઈએ કે આને કંઈ ફેરકા ન પડે, હૈસે રાખે. અને પ્લસ બીજી વસ્તુ કે ભગવાનની ભક્તિ કર્યા રાખો જ્યારે સમય મળે ત્યારે. ભક્તિનો શું મતલબ ભાઈ? તો ભક્તિ એટલે કે સાવ ઇઝી ભાષામાં કહું, સહેલાઈની ભાષામાં, તો ભગવાનનું નામ લેવું, નામ જપ, ભગવાનનું નામ લ્યો, દીવો કરો, દાદાના પાઠ કરો, જે કાંઈ પણ તમારા તમામ દેવી દેવતાઓ, તેત્રીસ કરોડ પ્રિય દેવી દેવતાઓમાંથી કોઈ પણ દેવી દેવતાઓ છે તમારા પ્રિય હોય ભાઈ, બધા પ્રિય જ હોવા જોઈએ, બધાને નમન છે ભાઈ, બરોબર છે. પણ તમારા કુળ દેવતા, કુળદેવી છે, બરોબર છે, તમે જેમને પણ માનતા હોય ભાઈ, એમની ભક્તિ કરવાનું ચાલુ કરી દો. પછી જોવો દુઃખ, પીડા ને આ બધું તો ભાઈ કાંઈ છે જ નહીં, આ કોઈનું કાંઈ ન આવે એકવાર ભક્તિમાં ઉતરી ગયા ને પછી. મિત્રો બીજી એક મહત્વની વાત કરું તો કે દુઃખમાં, વિપત્તિમાં, ટેન્શનમાં, મુશ્કેલીના સમયમાં છે ને રોવું નહીં. હા, ક્યારેક રોવાઈ જાય ભાઈ. તમે તો કહેશો કે તમારે બોલી દેવું છે, બરોબર છે, જેના ઉપર વીતે એને ખબર હોય. ભાઈ મારા ઉપર એ ઘણું વીતેલું છે, હું વિડીયોમાં એ બધું કહેતો ન હોઉં, બરોબર છે. હું એ કાંઈ એવું નથી કે મને કાંઈ થયું જ નથી કે મને હા હું શું કહેવાય દુઃખ ટેન્શન કાંઈ હશે જ નહીં કે કાંઈ આવ્યું જ નથી. પણ મારા બજરંગબલી હનુમાનજી મહારાજ છે ને ભાઈ, એની સામે બેસીને પ્રાર્થના કરું છું. તમે પણ દાદાની સામે બેસીને પ્રાર્થના કરો, દુઃખ, ટેન્શન, ચિંતા, પીડા, રોગ, દુઃખ, દર્દ આ બધું ક્યાંય વયું જશે ભાઈ, ગેરંટી છે, બરોબર છે. અને દુઃખની સામે તમે રોશો, કોઈને વાત કરશો, બરોબર છે, હા વાત કરાય, એનાથી ટેન્શન હળવું થાય. રોયા રાખશો રોયા રાખશો એનાથી શું ફેર પડે? દુઃખને આંખ તો નથી કે તમને જોઈને એના હૃદયમાં કરુણા જાગે ને તમારા ઉપર દયા આવે અને વયું જાય, એ તો પોસિબલ જ નથી ને. ભક્તિ કરશો, ભગવાનમાં ઉતરશો ભાઈ, એટલે એ બધું આપોઆપ દૂર કરી દેશે. અને મિત્રો એક વાત હંમેશા યાદ રાખજો કે જે તમને પ્રાપ્ત છે, જે તમને પ્રાપ્ત છે એ પર્યાપ્ત છે, સમજ્યા? સહેલાઈમાં ઇઝી કહું તો કે જે વસ્તુ તમારી પાસે છે, તમારી પાસે જે કાંઈ પણ અત્યારે હાલની સ્થિતિ છે એ સૌથી બેસ્ટ ને સારામાં સારી છે. આ માનીને ચાલો ને તો ક્યારેય દુઃખી થવાનો વારો ન આવે. એનો મતલબ શું? તો કે સંતોષ. જીવનમાં એક સંતોષ આવી જાય ને ભાઈ, બસ આરામ ને શાંતિ, મોજે મોજમાં જિંદગી જાય. મિત્રો, માણસને સંતોષ નથી આજના સમયમાં, એના લીધે જે કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક ટેન્શન, ચિંતા ને કોકની દેખાદેખીમાં પડે ને અદેખા ઈર્ષામાં પડે, બસ સંતોષ જ નથી. આ હકીકતની વાત છે. આ બધા લોકો એવું ન કહી શકાય, અમુક લોકો માઇનોર માણસ ખાલી કહેવાય ને કે અમુક જ ટકા એવા માણસો છે કે જેને સંતોષ છે જ નહીં. કદાચ એમને મહિને પચાસ લાખની આવક હોય ને, બહુ ઝાઝા કહી દીધા, પણ પચાસ લાખની આવક હોય ને તો એને એમ થશે કે ના, મારે હજી એક કરોડ કમાવા છે મહિને, પચાસ લાખમાં કાંઈ ન થાય. જ્યારે એક કરોડ આવવા માંડશે ને કહેશે હવે દોઢ કરોડ, દોઢ આવશે કહેશે હવે બે, વધતું જ જવાનું છે. ઈચ્છાની કોઈ ઈચ્છાનો અંત નથી ભાઈ. જે વસ્તુની ઈચ્છા થશે એનો અંત છે જ નહીં. એનાથી સારું એનાથી સારું ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ રહેશે. એના કરતાં જે છે, જે ભગવાને દીધું છે, આપણા માટે જે સારું છે એ દાદાએ આપણને દીધું છે એમ માનીને સંતોષ રાખીને ચાલશો ને ક્યારેય કોઈ જાતનો પ્રોબ્લેમ કે તકલીફ નહીં આવે. અને મિત્રો, એક વાત કેવી છે, વિચારું છું કહું કે નહીં, ત્યારબાદ આપણે છેલ્લા સાત ઉપાય વિશે જાણી લઈએ, બરોબર? ત્યારબાદ રજા લઈએ વિડીયોમાંથી. મિત્રો, આમ તો તમે બધા પરિવારના લોકો જ છો, બરોબર? યુટ્યુબના જેટલા પણ ભાઈઓ બહેનો મિત્ર લોકો મારા વિડીયો જોવે છે, હું પરિવાર જ સમજુ છું. સબસ્ક્રાઈબર કે વ્યૂઅર શબ્દ મારામાં કોઈ દી આવશે નહીં ભાઈ. કોક મારે ઓળખીતા કે સગાવાલા પૂછે ને તમારે ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબર છે, હું એમ જ કહું આટલા હજાર પરિવાર છે અમારું ભાઈ. એટલે એમ કે પરિવાર કાકીઓ, બસ પરિવાર છે તો કહેવાનું ભાઈ. કાકીઓ એટલે એક લાગણી છે, એક ભાવ છે, ભરોસો છે ભાઈ, એ બીજા કોઈમાં ન હોય, પરિવારમાં જ હોય. તો મિત્રો, આ વાત કહેતા એવું કોઈ પ્રોબ્લેમ નથી, પણ નામ નહીં આપું. મને Instagram પર ત્રણ કે ચાર લોકોના મેસેજ હતા, જેન્ટ્સના હતા અને લેડીઝના, બંનેમાં થઈ કે કરણભાઈ વશીકરણ વિશે જાણો છો? મેં કીધું આ જાણું છું. એટલે મેસેજમાં વાત થઈ તો કે બહુ અત્યંત જરૂરી, આમ કહેવાય ને, આમ આમ એવી રીતે લખ્યું ને મારે રિપ્લાય દેવો જ પડ્યો કે કંઈક થઈ જશે, તમે કરણભાઈ જવાબ નહીં આપો ને તો પ્લીઝ મહેરબાની, હાથ જોડીએ, તમે કયો આમ કહેવાય હારી ગયા છીએ જિંદગીથી, વશીકરણની જરૂર છે. એટલે યાર મેં મેં કીધું આ શું કેમ આટલી બધી હદે આમ લખ્યા બધા. પાછું ચાર કે પાંચ લોકો, એમાંથી ત્રણ જેન્ટ્સ હતા અને એક કોઈ બહેન હતા. કે અમારે બહુ વશીકરણની જરૂર છે, સખત જરૂર છે, આટલી હદે. મેં કીધું આવી બધી વશીકરણની જરૂર કઈ રીતે પડે? મને કે તમે, એમણે લખ્યું કે તમે વશીકરણ વિશે જાણો છો, એક ભાઈએ લખ્યું હતું. મેં કીધું હા ભાઈ જાણું છું, બોલો ને કેમ? તો કે અમને વશીકરણનો મંત્ર આપો, એની વિધિ આપો, અમારે સિદ્ધ કરવો છે, અપનાવવો છે. બરાબર. પછી મેં પૂછ્યું કોના ઉપર કરવું છે?
તો કે મારા સાસુ ઉપર કરવું છે. એક ભાઈ કે અમારે મારા સસરા ઉપર વશીકરણ કરવું છે, એ ઘરમાં બજાવે છે, બજાવતા બંધ કરવા છે. પતિ કે મારે મારા પત્ની ઉપર કરવું છે, એ મારી વાત માનતા નથી. એટલે ભાઈ આવી આ બાબત માટે છે વશીકરણ યાર. મિત્રો, આ તો જસ્ટ હકીકતના મેસેજ હતા આવા, બરોબર? મારી પાસે બધું પ્રૂફમાં છે ભાઈ, કોઈનું નામ નથી દેવું ને કંઈ ફોટા બોટાની વાત નથી ભાઈ. આ તો જસ્ટ વાત કરું છું કે આવું હકીકતમાં મેસેજ આવતા હોય છે. પણ વશીકરણ જે છે ને ભાઈ, મિત્રો, હનુમાનજી પાસે આઠ સિદ્ધિ આવેલી છે, એમાંની એક સિદ્ધિ છે વશીકરણની, બરોબર છે? પણ મિત્રો, વશીકરણ કહેવાય કે આવા બજરંગબલી પાવરફુલ, શક્તિશાળી, વિશાળ ભાઈ, તાકાતવર આપણા દાદા, એની પાસે શક્તિ આવેલી હતી, ધારે એ કરી શકે, તેમ છતાં એણે ક્યારેય દાદાએ ઉપયોગ નથી કર્યો. વિચારો, અમુક ખાલી સમય એવી એક જ વાર હશે કે દાદાએ એનો ઉપયોગ કર્યો હતો, બાકી કોઈ દિવસ વશીકરણનો ઉપયોગ કોઈએ નથી કર્યો. અને મિત્રો, વશીકરણને આ બધું હા કોઈ ખોટી ખરાબ વસ્તુ નથી, પણ જો ખોટી જગ્યાએ વાપરવામાં આવે ને તો એ નુકસાનકારક છે ને એ ખોટી વસ્તુ જ કહેવાય ભાઈ. અને એ કરવાની શું જરૂર યાર? ભગવાન પ્રભુ આપણા હનુમાન દાદા, રામ દાદા, મહાદેવ, પાર્વતી માતાને કયો યાર, તમારું ગમે એવું દુઃખ હોય દૂર કરી નાખે. સાસુ સસરા, પતિ પતિ પત્નીને આ આ બાબત ઉપર વશીકરણ કરવાના હોય યાર. કાંઈ વાંધો નહીં, એમનો ભાવ હતો, એણે પૂછી લીધું, કાંઈ વાંધો નહીં. મેં એમને ત્યારે પણ રિપ્લાય આપી દીધો હતો. પણ આ વિડીયોમાં શું કામ કહું છું, કારણ કે વશીકરણ છે ને ક્યારેય, હા તમને ઘણી જગ્યાએ નેટમાંથી એવું બધું કેટલું એના વિશે મળશે, પણ મિત્રો આની ઊંધી અસર પણ થાય છે. અત્યારે જ કહી દઉં, તમે વશીકરણના ક્યાંય પણ મંત્ર જોઈને ગમે આડાઅવળું કરીને બોલી ગયા, કરી ગયા, બરોબર, તો એની ઊંધી અસર થાય ને તો હેરાન થઈ જશો. ક્યારેય આ બાબતમાં પડતા નહીં ને કરતા નહીં. હું શું કામ જાણું છું, કારણ કે મને ભાઈ શોખ છે, પણ હું ક્યારેય કોઈ દી કાંઈ વસ્તુ કરતો નથી. ઘણી બધી વસ્તુઓ મને ખબર છે, તમને અમુક વાર વિડીયોમાં કહેવાય નહીં ભાઈ, અમુક ક્રિયા હોય, વસ્તુ હોય કે આ બધું, કારણ કે એમાં શું છે, જો જે વ્યક્તિએ સાધના કરેલી હોય, હનુમાન દાદાની સાધનામાં ઘણી બધી બાબત આવતી હોય, બરોબર છે, તો બધી વસ્તુ વિશે જાણકારી લેવાની, શીખવાનું, પણ કાંઈ કરવાનું નહીં, બરોબર છે. તો આ બાબતમાં ક્યારેય કોઈએ પડવું નહીં. હવે આપણે છેલ્લા સાત ઉપાય વિશે વાત કરીએ કે જિંદગીમાં હંમેશા સુખ અને ખુશી રહેવા માટે, હંમેશા એક ચહેરાની સ્માઇલ બરકરાર રહે એવા સાત ઉપાય શું છે, ત્યારબાદ આપણે રજા લેશું. તો પહેલો ઉપાય તો કે નામ જપ કરો, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને સદાય હસતા રહ્યો. જેટલું નામ જપ થાય ભગવાનનું, જેટલું નામ લઈ શકો એટલું લેતા રહ્યો. હનુમાન ચાલીસાના પાઠ તમારાથી થાય એટલા કરો અને હસતો ચહેરો રાખો, બરોબર છે. બીજો ઉપાય તો કે મા બાપની સેવા કરો, એમનું ક્યારેય અપમાન ન કરો, એમને રાજી રાખો, ક્યારેય દુઃખી ન કરો. મા બાપની આંખમાં તમારા લીધે આંસુનું ટીપું ન આવવા દેતા ભાઈ, એ આવી ગયું ને તો જિંદગી ખરાબ થતા વાર નહીં લાગે. આ પણ હકીકતની વાત છે. પછીની વાત કરું તો બધાની કદર કરતા શીખો, બરોબર છે. તમારી તમારું જે સાચવે છે, તમને જે રાખે છે, પછી એ ઘરના લોકો હોય, મિત્રો હોય, સગાવાલા હોય, એ ટુ ઝેડ પર્સન ગમે તે કેમનું હોય, તમારી કદર કરતા હોય ને એ હંમેશા કદર કરવાનું શીખો. એમ નહીં ટેકન ફોર ગ્રાન્ટેડ એને ન લ્યો, એટલે કે વધારાના સમજીને જવા ન દેવાના ભાઈ. એમની ઇજ્જત કરો, કદર કરો, એનાથી પણ ભગવાન રાજી થાય છે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો લોકોનું જાજુ નહીં વિચારવાનું. બાકી બધા શું કહેશે, આ શું કહેશે, ઓલો શું કહેશે, ઓલી શું કહેશે, ઓલા શું કહેશે, કાકા કાકી, માસા માસી, દાદા દાદી, ભાઈ જેને જે થવું હોય થાય, જેને જે લાગવું હોય લાગે. તમને મજા આવે છે, સારા છો, સાચા છો, તમે તમારા ઘરના સભ્યો સાથે સહેમત છો, બસ, કોઈની જરૂર નથી. આ વાત હંમેશા યાદ રાખજો. પછીની વાત તો કે દેખાદેખીથી બચો. કોઈ શું કરે છે, કોઈ કોણ શું લે છે, કેટલી મોંઘી વસ્તુ લે છે, એનાથી આગળ જવા માટે આપણે પણ કર્જમાં ડૂબવાની જરૂર નથી ભાઈ. જે કાંઈ છે સંતોષ રાખો, બરોબર છે. આ પણ હકીકતની વાત છે. પછીની વાત તો કે તમારાથી કોઈ સામેના વ્યક્તિની આંખમાં આંસુ ક્યારેય ન આવવું જોઈએ. પછીની વાત કરીએ તો ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ જરૂરથી જાપ કરો ભાઈ. એટલો તાકતવર, પાવરફુલ, શક્તિશાળી મંત્ર છે કે અચૂક અને દુનિયાના લાભ આપશે. અને છેલ્લી વાત કરી દઈએ હવે, હનુમાન ચાલીસા દરરોજ એક વખત કરો. ગમે તેવું દુઃખ હોય, સંકટ હોય, પ્રોબ્લેમ, ચિંતા, રોગ, પીડા, તણાવ, મુશ્કેલી હોય, બરોબર, ટેન્શન હોય, બજરંગ બાણનો પાઠ જરૂરથી દર મંગળ શનિ એક વખત થાય તો એક, એકવીસ વખત થાય તો એકવીસ, અગિયાર વખત થાય તો અગિયાર વખત કરવો. બજરંગ બાણના પાઠમાં કઈ બાબતનું ધ્યાન રાખવું, શું બોલવું, શું ન બોલવું, એના વિશે મેં નિયમ વિધિ સહિત સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. આજ મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયોમાં જઈને જોજો, જરૂરથી આવી જશે. એ પ્રમાણે પણ તમે પાલન કરી અને ઉપાય કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી. બહુ મોટો વિડીયો થઈ ગયો છે. તમામ ભાઈઓ બહેનો, મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, Facebook ના ગ્રુપ દ્વારા જરૂરથી વિડીયોને શેર કરી દેજો, જેનાથી એમને પણ લાભ મળે અને આ વાતો જે કાંઈ કીધી છે સમજવા અને જાણવા મળે. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરવી હોય તો જરૂરથી જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે, બટનને ફટાફટ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, ડંકો પણ દબાવી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. Thanks button જરૂરિયાતમંદ લોકોની મદદ માટે આવે છે. એની બધી ડિટેલ શું છે એ બધું મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં છે. Facebook, Instagram માં જરૂરથી ફોલો કરજો. સ્ક્રીન ઉપર પણ નામ આપી દઉં છું, અથવા તો કરણ દવે લખશો તો પણ આવી જશે. અને લાસ્ટ તો કે મોજમાં રહ્યો, ખુશ રહ્યો. ભગવાનને પણ હું પ્રાર્થના કરતો જ રહું છું મારાથી બને એટલી, અને તમે પણ દાદાને પ્રાર્થના કરજો કે બધા રાજી રહે, મોજમાં રહે. જેટલા પણ ભાઈઓ બહેનો મિત્રો વિડીયો જોવે છે એમના ચહેરાની સ્માઇલ સદા માટે બનતી રહે, ક્યારેય ઉદાસીનતા ન આવે અને નિરોગી જીવન એમને દાદા પ્રદાન કરે એવી જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય.